હાલો મિત્રો, આજે આપણે કળથી કાઢવામાં થેસર ચાલુ કર્યું છે સવારમાં, અને આ Eicher tractor four eight five છે અને જંગીરનું થેસર. આજે આપણે કળથીનો ખાસ વીડિયો બનાવવાનો છે. કળથી કાઢવાનું, પંદર વીઘાની કળથી કાઢવાની છે આજે આપણે. Eicher four eight five tractor છે, જુઓ મિત્રો. અને બીજું આઈસર ફોર એટ ફાઇવ તે ચીપિયામાં હાલે છે, એ પણ આપણે આપણે હારે જ આવ્યું છે. એ ચીપિયામાં કડપા હારે છે અને આપણું ટ્રેક્ટર એ થેસરમાં હાલે છે. જંગીર થેસર આજે સવારમાં ચાલુ કર્યું છે. કેટલી કલાક પંદર વીઘામાં થાય છે તે આપણે આજ જોવી. ને ખાસ કરીને તો આપણે આજે હાલરમાં જો મોટા જે સળિયાના ડાખલા આવે તે કાઢવા માટે હુકડી ઉપર ચારણાની બનાવેલી છે. એટલે મોટું ડાખલું કોઈ પણ આવે ઉપર ચારણાથી નીચે પડી જાય છે. અને બધું જોવા મોટું ડાખલું નીચે પડે છે. અહીંયા કણે એક મોટું આવે દાખલું પડી જાય. અને આ ફિલ્ટર ચારણો છે, આપણે સવા સોની જાળી ચડાવેલી છે ફિલ્ટર ચારણામાં. અને હવાનું પણ પ્રેશર વધુ મૂકેલું છે. આપણે આઈસર ટ્રેક્ટર ને જંગીર થેસરનું એકદમ કનેક્શન સારું છે, એટલા માટે બહુ મજા આવે છે. અને તેરસો આરપીએમમાં આપણું ટ્રેક્ટર હાલે છે અત્યારે. તેરસો આરપીએમમાં સારું હલરનું કામકાજ બધું કમ્પ્લીટ આવે છે. તેરસો આરપીએમમાં હાલે છે આપણું ફોર એટ ફાઇવ છે તે તેરસો આરપીએમ પૂરેપૂરામાં હાલે છે. તેરસો આરપીએમ તો દેવા જ પડે. અને જો કળથી પણ એકદમ ચોખ્ખી નીકળે છે. કળથીમાં પણ બહુ કોઈ જાતનું કચરો કે કોઈ દાખલે બહુ એવી આવતી નથી જોઈએ, બહુ ચોખ્ખી નીકળે છે. કળથીમાં પણ ઉતારો પણ સારો આવે છે. જો હુકડું આખું ભરીને આવે છે એમાં, એટલા માટે કળથી પણ બહુ સારી ઉતરે છે, એટલે એમ કહેવું તો કહી શકાય. ને કળથી સીધી આપણે એલિવેટરમાં થઈને સીધા બાચકા ભરાય છે. જો આ ઉપલા સારણાને પણ હવા વધુ આપી છે. નીચેના સારણામાં પણ માલ જરાય ભરાતા નથી, સારણા હાવ ખાલી જ હાલે એવું લાગે છે. અને આપણે આ જો બે જણા, બે લોકો ઓરે છે, બે માણસો ઓરે છે. અને ઉપર જે ઉલટી કરવાની બારી આવે છે એ પણ ખુલ્લી મૂકી છે, કારણ કે સવારમાં હજી થોડુંક કેવરાવે એવું. અને આ બધો ચીપિયામાં લઈને આવે છે આઈસર ફોર એટ ફાઇવ. જો આખા ખેતરમાં બધે જ કડપા પડ્યા છે અને ઉપરથી ઉલટી કરે છે એ માટે, કારણ કે અત્યારમાં દબાય નહીં. સવારમાં ઘડીક ચાલુ કર્યું એટલે ખુલ્લું રાખવું પડશે, પછી તો બંધ કરી દઈએ ને પછી હાલશે, વાંધો નહીં આવે. અને કળથીમાં બે માણસો આપણે ઓરે છે, બે લોકો ઓરે એ માટે ઓર તો પણ સારો લેશે. અને જો અત્યારમાં થોડુંક ઊભું પણ રાખી દેશે પાછળથી, એટલે કારણ કે હલરમાં દબાય તો પાછળથી ખાટકીઓ વધારે કરી નાખે એટલે ઊભું રહી જાય છે. એ માટે પણ સારી સિસ્ટમ છે આમાં.
અને એ સિસ્ટમથી ટ્રેક્ટરને કોઈ જ સાઈડની તકલીફ પડતી નથી. પાછળથી જ આપણે ઊભા ઊભા હલર બંધ પણ થઈ જાય આખું કામકાજ કરતું. એ પ્રમાણે જો બીજો આઈસર છે એ આપણે કડપા મેકીને આજ તો બે આઈસર ભેગા છે, એટલે જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી આપણે આજે હાંકવાનું છે. અને આગળ જોવી કેટલોક ટાઈમ લાગે છે આ પંદર વીઘામાં, તે માટે ખાસ આપણે તમે જોતા રહેજો બધાય. આપણે જો અડધા ઉપર તો ઉલાળ મૂક્યું છે, હવે કાઢી રહેવા આવ્યા પણ સિવાય જો ત્રણ કડપા રહ્યા છે. પંદર વીઘાનું કાઢ્યું એમાં ત્રણ જ રહેવા દીધા આપણે. પંદર વીઘામાંથી કેટલો ટાઈમ લેશે એ છેલ્લે આપણે તમને વિડીયોમાં બતાવશું કે આટલી કલાક થઈ એ પ્રમાણે આપણે જોઈશું છેલ્લે ક્યાં સુધીનું કેટલો ટાઈમ પાકે પાકો તમને આ વિડીયોમાં કહેવાનો છે આપણે કેટલી કલાક હાલ્યું છે. જો પાલાનો પણ મોટો ઢગલો કરી નાખ્યો, પંદર વીઘાનો છે અને આ તો જો કે હાવ ભૂકો કરી નાખ્યો છે. પાલાનો બહુ ઉભાર નથી થયો. અમે કેટલા બે અને ત્રણ કાપા રહ્યા છે, એટલા માટે ખાસ કરીને તો આપણે આ કળથી આ બાજુમાં તો બહુ સારું ઉતરે છે. જો બાચકા પૂરા થઈ ગયા પછી નીચે ઢગલો પણ કરી દીધો છે અને એકદમ ચોખ્ખી કળથી આવે છે. જુઓ તમે, એનો ઉતારો પણ સારો કહેવાય. આ ટુકડી બરોબર આવે છે કળથી. અને ખાસ કરીને તો હવે તો પતવાની રેન્જમાં આવી ગયું છે આ બધું, જાજુ નથી રહ્યું હવે કાઢવાનું તે. આપણે પણ હવે ટાઈમ પણ થવા આવ્યો છે ઘણોય, એ માટે બહુ અમે તો એક ને એક ખડો કર્યો છે એટલા માટે અમે લાંબુ બહુ જાજુ નહીં, હવે ખૂટી રહી છે હટ. જુઓ મિત્રો કેવો પાળાનો પણ ઢગલો થઈ ગયો છે એવો. અને મજૂર પણ એવા ચાર લોકો ઓરે ઓરવામાં છે, વારા ફરતી કડી બગડી વારા ફરતી બે બે આવે અને બે પોરો ખાય ઓરે છે. એટલા માટે હવે તો લગભગ જાજુ નહીં, અમે એકને બે કાપા જ રહ્યા છે. જો ટ્રેક્ટર લઈને આવે એક અને એક હજી છે. બહુ આજે હલરમાં મજા આવી આપણને હાંકવામાં, તે કારણ કે એકદમ સૂકું હતું તે માટે બહુ મજા આવી. કળથી પણ એકદમ ચોખ્ખી નીકળી અને ટ્રેક્ટરને પણ એવો ખોટો કંઈ દાબમાં કે લોડમાં આવેલું નથી ટ્રેક્ટર, તે સારું મજા આવી કાઢવામાં. ટ્રેક્ટર પણ એકદમ ફ્રી હાલે છે. હજી આપણે જોવા કેટલો પાલાનો ઢગલો થઈ ગયો છે. પંદર વીઘાની કળથી હતી એમાંથી બહુ કાઢી નાખી છે અને પૂરું થવા આવ્યું છે. એટલા માટે આજે બે ટ્રેક્ટર અમે આપણે હારે લઈને આવ્યા હતા. આ પતવા આવ્યું છે, એક કાપો અહીંયા પડ્યો છે અને એક ટ્રેક્ટર લઈને હાલ્યું આવે છે. એટલા માટે હવે તો બે જ રહ્યા છે એમ જ કહેવાય. અને જો પાલાનો પણ મોટો જબર ઉભાર થઈ ગયો છે. હવે તો ડમરી બીજી કોઈ ઉડવા માંડી છે, કારણ કે ઉભાર થાય પાલાનો એટલે બહુ એટલામાં ગોળાય પણ. અને કળથીમાં બાચકા ખૂટી રહ્યા એટલે પછી ઢગલો કર્યો નીચે. આ જો ચોખ્ખી નીકળે એકદમ.
અને કળથી માટે તો આજ આપણે આપણા ગામથી થોડાક આગા આવ્યા છીએ, એટલે બે ટ્રેક્ટર ઘરે જ આવ્યા હતા આપણે લઈને. ગામમાં ને ગામમાં હોય તો તો કંઈ વાંધો નહીં. અને જુઓ, પછી જવા આવ્યું છે અને પછી પણ ગયું છે અને ગાડી પણ ફરવા આવી ગઈ અને પૂરું થઈ ગયું. ફૂલ હાલ્યું છ કલાક અને વીસ મિનિટ થેસર આપણું હાલ્યું છે. જુઓ, ચીપિયાવાળા ભાઈ ટ્રેક્ટર લઈને આગળ હાલતા થયા અને પાછળ પાછળ આપણે થયા છીએ. મિત્રો, આપણે આજે બહુ મજા આવી. અને જો આજ તો બે ટ્રેક્ટર ભેગા હતા એટલે એવી મજા આવી ને કામકાજમાં એની વાત ન થઈ, કારણ કે બે ટ્રેક્ટર આપણા ભેગા જ હતા. પતી ગયું એટલે છ કલાક ને વીસ મિનિટમાં આપણે કળતી કાઢી નાખી છે બધી. એટલા માટે આજે ભારે મજા આવી જાય. બહુ કે સૂકું હતું એટલે બહુ ટાઈમ ન લીધો, નકર આઠ કલાક સાત કલાક એવું થાય પંદર વીઘામાં. પણ છ કલાક ને વીસ મિનિટ થઈ અને કળતીનું કામકાજ પતી ગયું. એટલે હવે આપણે બે લઈને ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા છીએ. હાલો ત્યારે હવે આગળના વિડીયોમાં મળશું. જો પણ દી પણ હવે ઓછો રહ્યો છે, હાવ નમો આવી ગયો છે, એટલા માટે અમે બે ટ્રેક્ટર લઈને હાલો આપણે નીકળી જવી.